નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી નગરમાંથી કાવડ યાત્રા પ્રસાર થઈ. ગરુડેશ્વરથી હાફેશ્વર મંદિર માટે નર્મદા જળ લઈને પાંત્રીસ જેટલા યુવાનો પગપાળા પહોંચશે. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં જ નર્મદા જિલ્લાના ગરુડેશ્વરના પાંત્રીસ જેટલા યુવાનો પવિત્ર નર્મદા જળ સાથે છોટાઉદેપુર જિલ્લાના હાફેશ્વર ખાતે આવેલ શિવ મંદિર પર જળાભિષેક કરવા પગપાળા રવાના. તેઓ ત્રણ દિવસમાં એંસી કિલોમીટરથી વધુ અંતર કાપીને હાફેશ્વર શિવ મંદિર પહોંચશે. તેઓ છેલ્લા સાત વર્ષથી કાવડ યાત્રા કરે છે. આ વર્ષે આઠમું વર્ષ છે. નસવાડી નગરના મુખ્ય માર્ગો જય ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું. ભક્તિમય વાતાવરણ થઈ ગયેલ. આ યુવાનો રોજના ત્રીસ કિલોમીટર જેટલું અંતર કાપશે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ મંદિરમાં જળાભિષેક કરશે. કાવડ યાત્રાનું મહત્વ ઉત્તર ભારતમાં વધુ હોય છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
અમે ગરુડેશ્વરથી અખાડા મંદિરથી નીકળ્યા છે અને હાફેશ્વર મંદિર તરફ જઈ રહ્યા છે. આ સાત વર્ષ પૂરા થયા, આઠમું વર્ષ છે અને અમે કામળ યાત્રા લઈને જઈ રહ્યા છે. ત્રીસ થી પાંત્રીસ જણ છે અને દર વર્ષે જઈએ છીએ અને અમે ત્યાં ત્રણ દિવસે પહોંચશું. રવિવારે રાત્રે, સોમવારે ત્યાં અભિષેક કરશું, ત્યાં પછી ત્યાં ભંડારો કરશું, પછી અમે પાછા પરત ફરશું. મારું નામ ગૌરવ છે.